હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે સામા પાંચમ કે રુચિ પાંચમના દિવસે ફરાળમાં ખાઈ શકાય તેવી ફરાળી ડીશ બનાવીશું. તો સામા પાંચમના દિવસે બધા મોરૈયો કે સામાની જ ફરાળી વાનગીઓ બનાવીને ઉપવાસમાં ખાતા હોય છે. તો બટેટા, સાબુદાણા કે સિંગદાણાનો કોઈ પણ ઉપયોગ કર્યા વગર માત્ર સામામાંથી આ ફરાળી ડીશ બનાવીશું અને ડીશ પણ બહુ ટેસ્ટી એવી ને એકદમ ઓછા સમયમાં બનશે, બધાને ભાવે એવી ટેસ્ટી પણ ખરા. તો આપણે આ ફરાળી થાળી બનાવવાનું શરૂઆત કરીએ. તો શરૂઆત મેં ખીરથી કરી છે. તો ખીર બનાવવા એક બાઉલ લીધું છે. બાઉલમાં 2 ચમચી પાણી એડ કરી 1 લીટર દૂધ એડ કરશું. પાણી એડ કરવાથી દૂધ નીચે ચીપકશે નહીં. તો મેં 1.5 મુઠ્ઠી જેટલો સામો લીધો છે. તો 1 લીટર દૂધમાં 1.5 મુઠ્ઠી જેટલો સામો એડ કરશું. આ સામાને 2થી 3 વાર નોર્મલ પાણીથી ધોઈ પછી એડ કરવાનો છે. તો મોરૈયો ધોવાથી જે ડોળું પાણી છે એ નીકળી જશે. તો થોડા મેં કેસરના તાતણા એડ કર્યા છે. હવે અડધી વાટકી ખાંડ એડ કરી છે અને બરાબર મિક્સ કરી લેશું. તો તમે જેવું ગળ્યું ખાતા હોય એ રીતે તમારે ખાંડ એડ કરવાની. મિક્સ કરી ગેસની ફ્લેમ સ્લો રાખી અને આ ખીરને આપણે થવા દેશું. ત્યાં સુધીમાં બીજી તૈયારી કરી લઈએ. તો મેં નાનું મિક્સર જાર લીધું છે, એક વાટકી સામો લીધો છે. આ સામાને આપણે ક્રશ કરી લેશું. તો આ રીતનું દરદરું મેં પીસીને લીધું છે. તો એક બાઉલની અંદર લઈ લેશું. થોડું ઘણું જાડું રહે તો પણ હાલશે. તો એક વાટકી સામો છે તો એક વાટકી ખાટું દહીં લેવાનું છે. આ સામામાંથી આપણે ખાટિયા ઢોકળા બનાવીશું. તો ખાટા દહીંનો જ ઉપયોગ કરવાનો છે અને મિક્સ કરી ઢાંકીને 10 મિનિટ માટે રહેવા દેશું. તો અત્યારે મેં શાક બનાવવા માટે ગલકા લીધા છે. તો સામા પાંચમના દિવસે વેલાવાળા શાકનો જ ઉપયોગ કરવામાં આવે છે, જેવા કે ગલકા, તુરિયા કે દૂધી, કોઈપણનું શાક બનાવીને તમે સામા પાંચમના દિવસે ખાઈ શકો. તો મેં અત્યારે ગલકા લીધા છે. આ ગલકાની છાલ કાઢી અને એના ટુકડા કરશું. તો આ રીતે મેં મીડિયમ એવા ટુકડા કર્યા છે, વધારે પડતા નાના પણ નથી કર્યા અને વધારે પડતા મોટા પણ નથી કર્યા. તો આ રીતના આપણા ટુકડા બનીને તૈયાર થયા છે. વચ્ચે આપણે ખીરને બરાબર મિક્સ કરી લેશું અને ગેસની ફ્લેમ મીડિયમ જ રાખશું કે પછી સ્લો ઉપર રાખીને જ આ ખીરને આપણે થવા દેશું. તો શાક બનાવવા માટે એક મેં નોનસ્ટિક પેનનો ઉપયોગ કર્યો છે. 2 ચમચી ઘી એડ કરશું. તો ગલકાના શાકમાં ઘીનો સ્વાદ ખૂબ જ સરસ આવશે, પણ તમે એના જગ્યાએ તેલનો પણ ઉપયોગ કરી શકો.
તો ઘી ગરમ થાય એટલે 1 ચમચી આખું જીરું એડ કરશું. જો તમે ઉપવાસના દિવસે હિંગ કે હળદર ખાતા હોય તો તમારે એ પણ એડ કરી શકાય, પણ મેં અત્યારે બંનેમાંથી એક પણ વસ્તુનો ઉપયોગ કર્યો નથી. તો તીખાશ માટે મેં આદુ અને મરચી એડ કર્યા છે. બરાબર મિક્સ કરી અને ગલકાના ટુકડા એડ કરશું. ગેસની ફ્લેમ સ્લો જ રાખશું અને બરાબર મિક્સ કરી લેશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. આ શાકને ચડતા બિલકુલ વાર નહીં લાગે, માત્ર 3થી 4 મિનિટમાં જ આ શાક ચડી જશે. મીઠું એડ કરી અને પાછું આપણે બરાબર મિક્સ કરી લેશું. તો ખુલ્લું જ મેં 2 મિનિટ માટે આ શાકને કૂક થવા દીધું છે. હવે ઢાંકીને બીજી 2 મિનિટ આ શાકને કૂક થવા દેશું. જો તમારે શાકમાં રસો રાખવો હોય તો ઢાંકીને કૂક થવા દેવાનું અને રસા વગરનું શાક કરવું હોય તો આ શાકને ખુલ્લું 4 મિનિટ માટે કૂક થવા દેવાનું. તો અડધી ચમચી મેં મરી પાવડર એડ કર્યો છે, એનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. તો શાક 4થી 5 મિનિટમાં સરસ ચડી ગયું છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને ઉપર લીલા ધાણા એડ કરી દઈએ. તો આપણું ગલકાનું શાક બની ગયું છે અને આપણી ખીર છે એ પણ સરસ બની ગઈ. તો બરાબર મિક્સ કરી લેશું. આ રીતની ઘટ એવી થઈ ગઈ છે અને સરસ મોરૈયો પણ ફૂલી ગયો. તો કાજુ બદામના ટુકડા, થોડા પિસ્તા એડ કર્યા છે, તમે કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ લઈ શકો. તો બરાબર મિક્સ કરી લેશું અને આ ખીરને ઢાંકીને સાઈડમાં રાખશું. તો જે આપણે ઢોકળાનું ખીરું પલાળ્યું છે એને 10 મિનિટ થઈ ગઈ છે. તો નાના મિક્સર જારની અંદર લેશું અને તીખા કરવા માટે મેં એક આદુનો ટુકડો અને 2 મરચી લીધી છે. પછી તમારે જેવા તીખા કરવા હોય એ રીતે તમારે આદુ અને મરચી એડ કરવાના. તો આ રીતનું ક્રશ કરી બાઉલમાં લેશું. તો આ રીતનું આપણું ખીરું બનીને તૈયાર થશે. તો અત્યારે મેં નાની સાઇઝનો દૂધીનો ટુકડો લીધો છે. તો આ ટુકડાની છાલ કાઢી અને આપણે ખીરામાં જ ખમણી લેશું. તો તમે દૂધી અથવા લીલા ધાણા પણ વધારે એડ કરીને ઢોકળા બનાવી શકો, પણ મેં દૂધીનો ટુકડો અને થોડા લીલા ધાણા અને આદુ મરચી એડ કર્યા છે. તમે બટેટું ખાતા હોય તો એ પણ તમે ખમણીને એડ કરી શકો. સ્વાદ અનુસાર મીઠું એડ કર્યું છે. બધી વસ્તુ બરાબર મિક્સ કરી લેશું અને મિક્સ કરી આ રીતનું તમારું ખીરું તૈયાર થવું જોઈએ. જો ખીરું વધારે પતલું લાગે તો થોડો મોરૈયો કે સામો ને ક્રશ કરીને એડ કરી દેવાનો. અડધી ચમચી મેં ઈનો લીધો છે અને 2 ચમચી તેલ લીધું છે. બરાબર મિક્સ કરી લેશું. તેલ એડ કરવાથી ઢોકળા એકદમ પોચા બનશે. તો આ રીતનું તમારું ખીરું તૈયાર થવું જોઈએ.
તો આ રીતનું મીડિયમ એવું ખીરું બનીને તૈયાર થયું છે. હવે જે ડીશમાં આપણે ઢોકળા બનાવવાના છે એ ડીશને આપણે તેલથી ગ્રીસ કરી લેશું અને ઢોકળાનું ખીરું પાથરી લેવાનું છે. તો પહેલેથી જ મેં ઢોકળિયું ગરમ કરવા મૂકી દીધું છે. તો ઉપર થોડો મરી પાવડર એડ કરશું. મરી પાવડરનો સ્વાદ ઢોકળામાં ખૂબ જ સરસ આવશે. તો હવે આ ડીશને આપણે 12 મિનિટ માટે સ્ટીમ થવા દેશું. 12 મિનિટમાં ઢોકળા સરસ કૂક થઈ જશે. તો ગેસની ફ્લેમ હાઈ રાખીને જ આ ઢોકળાને 12 મિનિટ માટે સ્ટીમ કરી લેવાના છે. તો 12 મિનિટ જેવું થઈ ગયું છે. આપણે આ ઢોકળાને ચેક કરી અને ડીશને નીચે ઉતારી લેશું. તો ઢોકળા સરસ કૂક થઈ ગયા છે. ડીશને નીચે ઉતારી લઈએ અને ગરમ જ છે ત્યાં જ આપણે એને આ રીતે કટ કરી લેશું, અથવા તમે ઠંડા થઈને પછી પણ કટ કરી શકો. તો વધારે પડતા ગરમ છે એટલે મેં ઢોકળાને ઉઠલાવ્યા નથી. થોડા ઠંડા થાય પછી આપણે ઢોકળાને ઉઠલાવશું. તો આ રીતે કટ કરી અને ડીશને સાઈડમાં રાખશું. તો મેં એક વાટકી સામાને 2 કલાક અગાઉ પલાળીને રાખ્યો, તો એમાંથી આપણે પૂરી બનાવીશું. તો 2 કલાક જેવું એક વાટકો સામો મેં પલાળીને અગાઉથી રાખ્યો છે. હવે આ સામો સરસ પાણીમાં ફૂલી ગયો, સરસ પલળી ગયો છે. તો જે પાણી છે બધું જ આપણે એને કાઢી લેવાનું છે. તો આ રીતે સામાને ધોઈ અને બધું પાણી આપણે કાઢી લઈશું. એકદમ સરસ નિતારી મોટું મિક્સર જારની અંદર એડ કરશું. 2 ચમચી જેટલું પાણી અંદર રહે તો હાલશે, વધારે રાખવાનું નથી. હવે આ રીતનું સ્મૂથલી એને પીસી લેવાનું છે. જો તમને થોડું કણીવાળું લાગે તો 1થી 2 ચમચી જેટલું પાણી એડ કરી અને પાછું એને પીસી લેવાનું. તો મેં એક નોનસ્ટિક પેન લીધી છે, એમાં આપણે 1 ચમચી ઘી એડ કરશું. પણ ઘી મેં આ રીતનું જામેલું લીધું છે. તમે પીગાળેલું ઘી હોય તો તમારે 2 ચમચી જેટલું એડ કરવાનું, અથવા એની જગ્યાએ તેલનો પણ ઉપયોગ કરી શકો. તો એક વાટકી સામાની સામે 1 ચમચી ઘી લેવાનું છે અને જે આપણે પીસીને તૈયાર કર્યું છે એ એડ કરશું. તો આનો આપણે લોટ બાંધવાનો છે. આ સામામાંથી આપણે પૂરી તૈયાર કરવાની છે. તો ગેસની ફ્લેમ સ્લો રાખી અને 2 મિનિટ માટે એકદમ સરસ ઘટ થઈ જાય એ રીતનું આ મિશ્રણ તૈયાર કરવાનું છે. તો 2 મિનિટમાં પૂરીનો લોટ એકદમ સરસ બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે એને બરાબર આપણે મિક્સ કરતા જઈશું. 2 મિનિટ જેવું થશે અને લોટ સરસ બની જશે. આ રીતના લુવો વળે એટલે ગેસની ફ્લેમ બંધ કરી અને આ લોટને એક બાઉલની અંદર લઈ લેશું અને થોડો ઠંડો થવા દેશું, પછી જ મસાલા કરવાના છે. તો સ્વાદ અનુસાર મીઠું, થોડા લીલા ધાણા, તીખાશ માટે મેં થોડા આદુને મરચાં એડ કર્યા છે, પણ એ સાવ ક્રશ કરીને એડ કરવાના.
બરાબર મિક્સ કરી લેશું. જો તમને આ લોટ વધારે ઢીલો લાગે તો તમે કોઈપણ ફરાળી લોટ 1 ચમચી જેટલો એડ કરી અને મિશ્રણ કડક કરી લેવાનું અથવા પાછું પેનની અંદર લઈ 1 મિનિટ માટે આ લોટને કડક કરી લેવાનો છે. તો અત્યારે મેં એક પ્લાસ્ટિક લીધું છે અને તેલથી ગ્રીસ કર્યું છે. આ રીતે પૂરીનો લુવો તૈયાર કરી અને વેલણથી અથવા એને આંગળીથી પૂરીને બનાવી લેવાની. તો આ લોટ એકદમ સરસ ઢીલો એવો તૈયાર થશે, એટલે જો તમે આંગળીએથી બનાવશો તો પણ ફટાફટ બની જશે અથવા તમે હળવા હાથે વેલણથી વળીને બનાવશો તો પણ એકદમ સરસ રીતે પૂરી વણાઈ જશે. તો ગેસની ફ્લેમ હાઈ રાખીને જ આ પૂરીને તળવાની છે. ઝારાથી પૂરીને આ રીતે થોડી દબાવતી જવાની અને પૂરીને બનાવી લેવાની. તો આ રીતે સામામાંથી પૂરી પણ બની શકે. તો આપણી પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ફરાળી થાળી તૈયાર કરીશું. તો તેના માટે એક વાટકા મેં ખીર લીધી છે. તો ખીર એકદમ સરસ ઘટ થઈ ગઈ છે. તો એક વાટકામાં મેં ગલકાનું શાક લીધું છે અને ઢોકળાને પણ ઉથલાવી જોઈએ. તો તમે જોઈ શકો છો કે ઢોકળા એકદમ જાળીદાર અને પોચા પણ બન્યા છે. તો ખાવાની ખૂબ મજા આવે તેવા ઢોકળા પણ સરસ બન્યા છે. તો પૂરી પણ ખાવાની મજા આવશે. સાથે મેં તળેલા મરચાં પણ બનાવ્યા છે. તો જો આ રીતની ડીશ મળી જાય તો ઉપવાસમાં ખાવાની ખૂબ મજા આવે અને બધાને ભાવે પણ ખરા. તો તમે પણ એકવાર ચોક્કસ ટ્રાય કરજો. આ રીતે સામામાંથી એકદમ ઝટપટ બની જાય તેવી ફરાળી થાળી પણ બનીને તૈયાર છે અને ખાવાની પણ ખૂબ જ મજા આવશે. એકદમ ઓછા સમયમાં બની જશે. તો આ થાળી તમને ગમી હોય તો વિડીયાને શેર કરજો, લાઈક કરજો.